જ્યારે કોઈ ગ્રહ ગુસ્સે થાય ત્યારે શું થાય છે? મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે ઘણા લોકોને ઘણી બધી બીમારીઓ થાય છે અથવા એવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે કે જેનો ઈલાજ થઈ શકતો નથી, પરંતુ આ બધું ત્યારે થાય છે જ્યારે આપણો કોઈ એક ગ્રહ ગુસ્સે થઈ જાય છે. હવે તમે આ વાતો સાંભળી હશે આ પહેલા, તેથી તમારા મનમાં એક પ્રશ્ન અવશ્ય ઉદ્ભવે છે કે કયો ગ્રહ આપણાથી નારાજ છે તે કેવી રીતે જાણી શકાય? તો ચિંતા કરશો નહીં, કારણ કે આજના વિડીયોમાં અમે તમને આ પ્રશ્નોના જવાબો સંપૂર્ણ વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ, તો કૃપા કરીને જુઓ વિડિયો અંત સુધી. તો ચાલો જાણીએ કે કયા ગ્રહના ક્રોધને કારણે શું સમસ્યાઓ થાય છે. એક, સૂર્ય. જો તમારી કુંડળીમાં સૂર્ય ક્રોધિત હોય તો તે ચહેરા પરથી ગાયબ થઈ જશે. તમે હંમેશા થાક અને આળસ અનુભવશો. તમને હૃદયની આસપાસ પીડા અનુભવાશે. હૃદયના ધબકારા ઘણી વખત સામાન્ય કરતાં વધુ હશે અથવા હૃદયના ધબકારા વધશે. જો આ લક્ષણો તમારા જીવનમાં જોવા મળે તો સમજવું કે તમારે ભગવાન સૂર્યને પ્રસન્ન કરવાની જરૂર છે. બે, ચંદ્ર. જો તમારો ચંદ્ર ખરાબ હોય તો તમારું મન ઘણીવાર ઉદાસી અથવા નિરાશ રહે છે. તમે નાની નાની બાબતો પર રડવાનું શરૂ કરો છો. તમે વારંવાર અથવા હંમેશા માનસિક રીતે બેચેની અનુભવો છો. તમને અંધકારનો ડર લાગે છે. પૂર્ણિમા કે નવા ચંદ્ર પર માનસિક તણાવ ઘણો વધી જાય છે. જો તમે જે કામ કરો છો તેમાં તમને રસ ન હોય અથવા મહેનત કર્યા પછી પણ સફળતા ન મળતી હોય, ઈચ્છા ન હોય તો પણ પ્રિયજનો સાથે મતભેદ હોય, શરદી ખાંસીની સમસ્યા તમારો પીછો નથી કરી રહી. જો તમે તમારા જીવનમાં આ બધા કારણો જોઈને તેથી એવું માનવું જોઈએ કે તમારો ચંદ્ર અશુભ છે. ત્રણ, મંગળ. કુંડળીમાં મંગળ ખરાબ હોય તો ઘણીવાર આંખોમાં તકલીફ, સાંધામાં દુખાવો, એનિમિયા, ટાઇફોઇડ કે કમળો જેવા રોગો, બહાદુરી કે ઉત્સાહનો અભાવ, વાણીમાં કર્કશતા, વગર પણ કોઈનું ખરાબ બોલવું વગેરે સમસ્યા રહે છે. સારું આપવું અને પાછળથી પસ્તાવો કરવો, આ બધા લક્ષણો મંગળના ખરાબ પ્રભાવના સંકેતો છે. ચાર, બુધ. જ્યારે બુધ ગ્રહ અશુભ હોય, વ્યક્તિ હચમચી જાય, વારંવાર હેડકી આવે કે કોઈ પણ પ્રકારની વાણી સંબંધિત સમસ્યા, પડોશીઓ સાથે તકરાર, નર્વસ સિસ્ટમ નબળી પડવી, માનસિક મૂંઝવણ, આ લક્ષણો દેખાય ત્યારે સમજવું જોઈએ તે બુધ ગ્રહ જીવનમાં ઉદાસી છે.
પાંચ. ગુરુ ગ્રહ એટલે કે અશુભ ગુરુને કારણે અશુભ અસર થવી એટલે કે પોતાના માથે બીજાનો દોષ આવવો, શ્વાસની દુર્ગંધનો સ્વીકાર, પૈસાની ચોરી, પ્રેમમાં નિષ્ફળતા, દુઃસ્વપ્ન, શુભ કાર્યો બેચેની, અભાવ અનુભવવો, ઉર્જાના, આ બધા ગુરુ ગ્રહના નબળા પડવાના લક્ષણો છે. જો આવા લક્ષણો દેખાય તો તરત જ ગુરુ ગ્રહને શાંત કરવા માટેના ઉપાયો કરવા જોઈએ. છ નો શુક્ર. જો તમારો શુક્ર ખરાબ હોય તો વારંવાર ચામડીના રોગોથી પીડિત હોવો, બીજાની સ્ત્રીની ઈચ્છા રાખવી, વંશ સંબંધી રોગથી પીડિત હોવો, દેવામાં ડૂબેલો હોવો, મહેનત કરવા છતાં આર્થિક લાભ ન મળવો, આ બધા લક્ષણો જોવા મળે તો ગ્રહ શુક્ર પ્રભાવિત થશે. વ્યક્તિને ખુશ કરવા માટે પગલાં લેવા જોઈએ. સાત. કુંડળીમાં શનિના દોષને કારણે નોકરી અને આવકમાં નુકસાન, સમાજમાં માનસન્માનની ખોટ, અચાનક કોઈ મોટી બીમારીનો ભોગ બનવું અને લાંબા સમય સુધી ઈલાજ ન થવો, અકસ્માત કે અકાળે મૃત્યુ, પરિવાર, કાર્યસ્થળ પર અન્ય કર્મચારીઓ સાથે મતભેદ, દરેક કામમાં વિલંબ, આ બધા લક્ષણો જોઈને ભગવાન શનિને પ્રસન્ન કરવા માટે તરત જ ઉપાય કરવા જોઈએ, કારણ કે શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. જો આ સમયસર કરવામાં ન આવે તો તો કોઈને ભારે નુકસાન સહન કરવું પડે છે. આઠ. રાહુ. જો તમારા જીવનમાં રાહુ નબળો હશે તો તમે અનિદ્રા, કોઈ પણ કામ કરવામાં અરુચિ, નોકરીમાં ખોટ, વારંવાર આવતા ખરાબ સપના, ખાસ કરીને સાપના સપના, પરિવારના સભ્યો સાથે બિનજરૂરી મતભેદો, તમારા કરતા નબળા દુશ્મનોથી પણ પરેશાન રહેશો. લક્ષણો દેખાય તો સમજવું કે કુંડળીમાં રાહુ દોષ શરૂ થયો છે. નવ. કેતુહ. ધંધામાં અચાનક ભારે નુકસાન થવું, દેવામાં ડૂબી જવું, હંમેશા ઝઘડાથી પરેશાન થવું, દુકાનમાં આગ કે ઘરમાં આગ લાગવાથી આર્થિક નુકસાન થવું, ભાઈઓ કે માતાપિતા સાથે મતભેદ થવો, આ બધા કેતુના લક્ષણો છે. અશુભના સંકેતો છે. જો તમને આવા લક્ષણો દેખાય તો કેતુના દોષનો અવશ્ય ઉપાય કરો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.